મારા એક વાર મંદિર જાજો જો, દાદા મારા એક વાર મંદિર જાજો જો, પસીને જાજો રે અક્ષરધામમાં, પસીને જાજો રે અક્ષરધામમાં.
બંધ
અક્ષરધામે કેમ કરી દાદા જાશો જો, અક્ષરધામે કેમ કરી દાદા જાશો જો, આડા રે દીકરા રથ તમારા રોકશે, આડા રે દીકરા રથ તમારા રોકશે. દીકરાને મોલા તું સોપાવશ જો, દીકરાને મોલા તું સોપાવશ જો, પસીને જાશું રે અક્ષરધામમાં, પસીને જાશું રે અક્ષરધામમાં.
તારું
દાદા મોરા એકવાર મંદિર જાજો જો, પસીને જાજો રે
ઉપર ન
અક્ષરધામમાં. અક્ષરધામે કેમ કરી દાદા જાશો છો, અક્ષરધામે કેમ કરી દાદા જાશો છો, આડા રે વવારું રથ તમારા રોકશે, વવારું ને ઓરડિયા સોપાવશ જો, વવારું ને ઓરડિયા સોપાવશ જો, પસીને જાશું રે અક્ષરધામમાં, પસીને જાશું રે અક્ષરધામમાં.
તેજુરી માથે, તેજુરી માથે,
દાદા મારા એકવાર મંદિર જાજો જો, દાદા મોરા એકવાર મંદિર જાજો જો, પસીને જાજો રે અક્ષરધામમાં. અક્ષરધામે કેમ કરી દાદા જાશો જો, યાડા રે દીકરીયું રથ તમારા રોકશે, દીકરીઓને સાસરીએ વળાવશ જો, દીકરીઓને સાસરીએ વળાવશ જો, પસીને જાશું રે અક્ષરધામમાં.
તેજુરી ઉપર.
દાદા મોરા એકવાર મંદિર જાજો જો, દાદા મોરા એકવાર મંદિર જાજો જો, પસીને જાજો રે અક્ષરધામમાં. અક્ષરધામે કેમ કરી દાદા જાશો જો, અક્ષરધામે કેમ કરી દાદા જાશો જો, આડા રે કુટુંબ રથ તમારા રોકશે, કુટુંબમાં નોતરા દેવરાવશું જો, કુટુંબમાં નોતરા દેવરાવશું જો, પ્રસાદ લેવાને કુટુંબ આવશે, પ્રસાદ લેવાને કુટુંબ આવશે. દાદા મોરા એક વાર મંદિર જાજો જો, દાદા મારા એક વાર મંદિર જાજો જો, પસીને જાજો રે અક્ષરધામમાં. અક્ષરધામે કેમ કરી દાદા જશો જો? આડા રે સગા સંબંધી રથ તમારા રોકશે, સગાવાલાને સત્સંગ રોપાવશજો, સગાવાલાને સત્સંગ સોપાવશજો. ધામે ધૂમે જાશું અમે વ્રજમાં, ધામે ધૂમે જાશું અમે વ્રજમાં. દાદા મોરા એક વાર મંદિર જાજો જો, પસીને જાજો રે તમે વ્રજમાં. વ્રજમાં દાદા કેમ કરી જામે જાશો દો? આડા રે સાધુ રે સંત રોકશે, સાધુ સંતનો પ્રસાદ અમે લેશું જો, સાધુ સંતનો પ્રસાદ અમે લેશું જો, પસે ને જાશું રે અમે વ્રજમાં.